અને મોંગલની વાત કરીને ભલામણા, આ હળા હળ અત્યારે કડિયું ગાલે છે, કોઈ માતાજીને જોઈ નથી. આમાં કોઈ એમ કે મેં માતાજીને જોઈ છે. એક આ ચપટી જાહેર ઉપર બધું મારો બાપલો કમઠાણ આલે છે. તમને માતાજી કહેવા આવ્યા હતા માંડવો કઈ? આ બેઠોની બાપ એની માનતા અધૂરી હતી અને એની માનતા આ વસ્તીએ પૂરી પાડી છે. એને તમને જગાડીને કીધું કે માંડવો કઈ? પણ સાહેબ, આપણો ભરોસો અને આપણો વિશ્વાસ ખાલી આ જાહેરના દાણા ઉપર હાલે છે. અને આ વિશ્વાસ જે આ ધરતી માથે આપણે આ વિશ્વાસે હાલી છીએ ને એમાં જ આપણે જીવી ગયા છીએ, નકર તો મારો બાપલો કેદુના વયા ગયા હોય. મેં ન્યા લગી જોયું સાહેબ. અને આ ધર્મની જો વાત કરી તો આ હાલ મોજૂદમાં પરચો માતાજીનો અત્યારે મારે કહેવું છે બધાને કે મોંગલ હાલ મોજૂદ માતાજી પરચા આપે જ છે, પણ માણાનો વિશ્વાસ કાચો છે, ધર્મ હજી કાચું નથી. બધા કહે છે ને કે વડવાના કામ કરતી માતા એવી હવે અમારી ક્યાં કરે છે, પણ તમારી કમાણી એવી છે જ નહીં તો ક્યાંથી કરે? આ હારી છે માતાજી કે તમે આટલા એટલા પાપના ભાગીદાર થાવશો તોય આ તમારા મઢડા મૂકીને જાતી નથી. હાલ મોજૂદ બનેલો બનાવ આ મારો બાપલો હમણાંનો બનેલો બનાવ છે. ભગુડાની માલિપા આ માતાજી મોંગલનો એક પરચો છે. કેવો પરચો? કે ભગુડાની માલિપા ઘણાય શ્રદ્ધાળુ દર્શન કરવા જાય છે, એમાંલી એક બસ મારો બાપલો આખી ભરાય અને મારો બાપલો શ્રદ્ધાળુ દર્શન કરવા આવ્યા. હવે સાંભળજો, સાંભળવા જેવો પ્રસંગ. મારી મોંગલ આવી એટલે મને બોલવાનું મન થાય કે આખી બસ ભરાય અને શ્રદ્ધાળુઓ મારો બાપલો પગે લાગવા આવે અને રાત રોકાણ થઈ જાય. રાતે રોકાઈ ગયા, રાતનો સમય છે, બધા હુઈ ગયા અને બે ચોર હારી જગ્યામાં હારા માણા આવે એવું નક્કી નથી, કપાતરે આવતા હોય. બે ચોર આવી ચડ્યા અને કાંઈ નો મળ્યું એટલે બસનો ડ્રાઈવર હૂતો છે અને બસમાંથી ડીઝલ કાઢી અને એ લોકો એની ગાડીમાં નાખીને વયા ગયા. સવારનો દીવ ઉગ્યો અને બસના ડ્રાઈવરને ખબર પડી કે મારી બસમાંથી ડીઝલ ચોરાઈ ગયું છે. પછી ભલો માણા હોય ને એ ફરિયાદ કોને કરે? ખાલી ડ્રાઈવર સમજુ હતો, એને માતાજીના નેજા સામે જોઈને કીધું કે બસ મારી આટલું જ તારું માહિતી. મોંગલના નેજા સામે જોયું કે મારી બસમાંથી માતાજી ડીઝલ ચોરાઈ ગયું, અમે તો તારા દર્શન કરવા આવ્યા, અમને ખબર નહોતી મળી આટલું જ તારું માહિતમ છે, નકર અહીંયા ધક્કો ન ખાત. અને ભલા માણા બન્યું એવું, બે સોર ઈ બસમાંથી ડીઝલ કાઢી એની ગાડીમાં નાખીને ગયા તા અને રસ્તામાં મારો બાપલો જેટલું એની ગાડીમાં ડીઝલ હતું ને એના પૈસાનું એટલી જ ગાડી હાલી અને બસનું ડીઝલ ચાલુ થયું ને ગાડી રહી ગઈ ઊભી.
ગાડી ઊભી રહી ગઈ એટલે બે મારો બાપલો કારીગરને બોલાવ્યા, ગેરેજે ગયા, ગાડી બતાવી દીધી. ગેરેજ વાળાને કીધું, ગેરેજ વાળો કે કાંઈ ગાડીમાં વાંધો નથી. સાહેબ, એક રાતની માલિપા બે થી ત્રણ ગેરેજ એને બદલાવી નાખ્યા. બધા ગેરેજ વાળાએ કીધું કે આમાં કોઈ જાતનો વાંધો તમારી ગાડીમાં છે નહીં, પણ છતાંય ચાલુ નથી થતી. એટલે બે ચોર હતા ને એમાંથી એક ચોર સમજુ હતો, એને બીજા ચોરને કીધું કે ભાઈ એક વાત કરું? કે બોલ. કે નક્કી ભાઈ આપણે ખોટી જગ્યાએ હાથ નાખી દીધો એવું લાગે છે. હે, કે ખોટી જગ્યાએ હાથ નાખી દીધો એવું લાગે છે. કેમ કે આપણે જે જગ્યાએથી ડીઝલ સોયરું ને મોગલનું ધામ હતું, ત્યાં આપણે આ કરવાની જરૂર નહોતી. એટલે બીજો ચોર બોલ્યો કે તારું કહેવાનું એમ છે કે આ મોગલે ગાડી બંધ પાડી છે? કે હા. તારી મોગલે ગાડી બંધ પાડી? કે હા. એ જો તારી મોગલે આ ગાડી બંધ પાડી હોય તો હવે એક સેલ્ફ મારું ને ગાડી ચાલુ થાય તો ગાડી પાછી રિટર્ન ભગુડામાં જવાની. હા, અને સાહેબ એક સેલ્ફ માર્યો ને ગાડી ઉપડી ગઈ. કારી રાતે મારો બાપલો એ બે સોર ભગુડાની માલિપા આવીને અને નારિયેલ વધેરી અને માતાજી સામે પ્રાર્થના કરીને કીધું કે મારી જગતમાં આ તારો નેજો હોય ત્યાં તો સોરી નહીં કરી, પણ આજથી મોગલ કારી મજૂરી કરશી પણ સોરી નહીં કરી બાપ. આ ઈ મોગલ છે બાપ. જય મોગલ. એ મોગલ હુકમની હકદાર માં તું કોરટ ને કિરદાર, એ સમરથ તું સરકાર યમાડું, તું છો માને બા. જય મોગલ. અરે હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા. જય મોગલ, જય મોગલ.